હર હર મહાદેવ. તો મિત્રો, સતયુગ એટલે શું? તો જે કાચા માર્ગો, ફાળિયા, ધોતિયા, મૂછ, હા, તો આ બધા જૂના જમાનાના જે લોકો છે, આ જે વાડ દેખાય છે, કાચો ધૂળિયો માર્ગ, આ ધૂળવાળો માર્ગ, અહીંથી મિત્રો રથ ચાલે, ઘોડા ચાલે, ઊંટ ચાલે, ભેડ બકરી ચાલે, તો આ બધો માર્ગ. તો આ મિત્રો એક સતયુગ. ઓર કળયુગ એટલે મિત્રો જે આપણા પાકા ડોમરવાળા માર્ગ, જ્યાં જેસીબી યંત્રીઓ જે યંત્ર આવ્યા, ઓર જીન્સ પેન્ટવાળા જે ફાટેલા લુગડેવાળા સ્ત્રીઓ જે વિદેશી હોય છે, જાણો છો ને, ભારતમાં પહેરે છે, તો મિત્રો એ બધું. તો જે સતયુગ એટલે કે મિત્રો આજે કાચો માર્ગ, અહીંયા કોઈ એક્સિડન્ટ ના થાય, મરે નહીં માણસ, બરાબર, ના કોઈ પશુ ટક્કરમાં મરે, જે તમે રોડ પર ઘણા બધા પશુ પક્ષીઓને ટક્કર ખાતા મરતા હોય છે. ઓર અહીંયા સ્પીડ ધીમી હોય, બરાબર, પણ કોઈ હત્યા ન થાય, એક્સિડન્ટથી મરે નહીં લોકો, જે મોટા હાઈવે પર લોકો મરતા હોય છે. તો મિત્રો આ તો વાત છે જ સતયુગ ઓર કળયુગમાં ડિફરન્સ. પણ અહીંયા જે તમને બતાવું મિત્રો, જે વાડ તમે જોઈ રહ્યા છો, આ બંને બાજુ અહીંથી દિક્કત તો થોડી બહુત આવે છે જે લોકો ચાલે છે એમને, કેમ કે થોડો માર્ગ બે બાજુથી હોકળી ગયો છે, જે ખેડૂતોનો પ્રશ્ન છે. પણ મિત્રો અહીંયા શું છે, અનેક વનસ્પતિઓ દેશી વાડની અંદર હોય છે. જેમ કે આ વાડ તમે જુઓ છો, આ ખેડૂતોને વંદન છે. આની અંદર મિત્રો હાલ ગરમીની અંદર અનેકો પક્ષી આવી જગ્યામાં રહે છે. હવે મિત્રો અહીંયા જે મોટી મોટી નાની મોટી મધમાખી હોય છે, મધમાખી પણ આની અંદર રહે, બરાબર, મધમાખી રહે, નાની નાની ચકલીઓ ઘણી બધી હોય છે, જે આપણા ખેતરની અંદર નાના મોટા કીટક પડે એ બધાને ખાઈ જાય. જે ચકલીઓ હોય છે, અલગ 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 પ્રકારના પક્ષી હોય છે. હવે મિત્રો તમે દેશી વાડની અંદર આ થુવેર જુઓ તમે, બરાબર, થુવેરની અંદર પણ મિત્રો ફૂલ આવે, બરાબર, ના બી આવે તો એ શ્વાસન પ્રક્રિયા એ પણ કરે, બરાબર. પછી આ જે લીમડો, બરાબર, લીમડો છે, આ દૂધેલી સામે દેખાય છે, આ દૂધેલીનું પરણ છે મિત્રો, બરાબર. આ દૂધેલી, આ લીમડો, આ હડકાયો બાવળ, બરાબર, આ કંબોઈ કણજી કહેવાય એને, આ કણજી છે. પછી અહીંયા તમે જો વાસેટી, આ જો મિત્રો વાસેટી, આ વાસેટી આને ખવાય, બહુ સારું, અને સબ્જી પણ બને અને ફૂલોનું બી ઓર ખવાય બી. આ જો આ મિત્રો પાકે એટલે બહુ મસ્ત રંગીન દેખાય છે અને સ્વાદિષ્ટ હોય છે. આ વાસેટા તમે ખાધા બી હશે કદાચ. ઓર ઉપર જો બાવળ મિત્રો, દેશી બાવળ, જે હાડકાને મજબૂત કરે, તૂટેલો હાડકો પણ જોડી શકે એટલી શક્તિ છે આ દેશી બાવળની અંદર. એના ફૂલ, એના છાલ, આ તમે જોશો, એનો ગુંદર, હર કોઈ ચીજ એની ઉપયોગી, એવી કોઈ ચીજ નથી જે ઉપયોગી ના હોય. પછી આગળ જઈએ તો મિત્રો અહીંયા જો આ કંઠેર, આ કંઠેર છે. પછી અહીંયા આ શેણ આવી ગઈ અને આપણે પીલુડી કહીએ, પીલુડી આવી ગઈ, બરાબર. આમ અનેક પ્રકારની આ વનસ્પતિઓ મિત્રો આવે એની અંદર.
આ બધી વનસ્પતિઓ સામે એક અરણી પણ બતાવો મિત્રો, અરણી, અરણી કહેવાય. આ ગીલોડી, આ બોરડી, બરાબર. લગભગ દેશી વાડની અંદર આ કણજી હજારો પ્રકારની, આ સામે અરણી છે મિત્રો, અરણી, બરાબર. આ બધા જ જે વાડ, દેશી વાડના જે ઔષધિઓ છે એ આપણને સૌને શુદ્ધ પ્રાણવાયુ પ્રદાન કરે છે. તો મિત્રો, આ જે દેશી વાડ જે છે એ આપણને સૌને એક નિરોગી, આપણને રોગોથી બચાવવા માટે ખૂબ જ સારો વાયુ પ્રદાન કરે, બરાબર. વાયુ પ્રદાન કરે જે આપણે જીવી શકીએ. ઓર આપણે જ નહીં બલકી આપણા ખેતરની અંદર જે પણ પાક ઊભા છે એ પાકને તૈયાર થવા માટે આ બધા વિભિન્ન પ્રકારના વાયુની જરૂર પડતી હોય છે, બરાબર. ત્યારે જ મિત્રો એ પાક સારા પ્રમાણમાં તૈયાર થતા હોય છે. જેમ કે આપ સૌ જીવનમાં એક મહિનો, 2 દિવસ, 5 દિવસ, 10 દિવસ તમે કેરોસીન કે ડીઝલ, પેટ્રોલ જ્યાં તમે કામ કર્યું છે, આ જોયું છે, તો તમને અલગ પ્રકારની સુગંધ આવે છે. તમે રસ્તામાંથી ગયા પણ નીકળ્યા હોય તો એક નાનું મોટું પશુ પક્ષી યા કૂતરું મરેલ પડ્યું હોય તો એની બી એક સુગંધ આવે છે. તો એ સુગંધ તમે લ્યો, તમે તરત બીમાર પડી જાઓ. કેરોસીન ડીઝલની સુગંધ તમે લગાતાર 6 મહિના 12 મહિના લ્યો, ત્યાંથી બી તમારા ફેફસાને નુકસાન થશે, બરાબર. તમાકુના ખેતરમાં તમે કામ કર્યું હોય તો એની પણ તમે સુગંધ લો તો ખબર પડશે શું છે. તો એવી જ રીતે મિત્રો, અહીંયા જો તમને આંકડો આવી ગયો, આ આંકડો, બરાબર, હનુમાનજી મહારાજને ચડે, બરાબર, આના ફૂલ, તો આંકડો આવી ગયો. એમ વિભિન્ન પ્રકારની ઘણી બધી વનસ્પતિઓ છે જેના નામ આપણને ખ્યાલ પણ નથી હોતો. આ બધી વનસ્પતિઓ શું કામ કરતી હોય છે? આપણા સ્વાસ્થ્યને જાળવી રાખવા માટે કુદરતે આમાંથી જે વાયુ નીકળે, દરેક પ્રકારનો અલગ અલગ વાયુ નીકળે. જેમ કે આપણે કૂતરું મરેલ તમે સૂંઘ્યું હોય છે એનો વાયુ અલગ હોય, કેરોસીનનો અલગ હોય, હર કોઈ ચીજનો અલગ અલગ હોય. તો એવી રીતે બધા જ વાયુ બની અને આપણા સ્વાસ્થ્યને જાળવી રાખવા માટે એક સારું કામ કરે છે. પણ આજના ખેડૂતો શું કહે છે કે અમને આ દેશી વાડથી સાંયડો નડે છે, ધોન થતું નથી, આવા અનેક બહાના કાઢી અને જે ફેન્સિંગ વાડ કરે છે. ફેન્સિંગ વાડ મિત્રો કરો, તમારા પાકને સુરક્ષિત રાખવો ખૂબ જ જરૂરી છે, કેમ કે એના પર તમારો પરિવાર છે, રોજીરોટી છે. પણ મિત્રો, ફેન્સિંગ વાડ કર્યા પછી આવી દેશી વનસ્પતિઓ જરૂર તમે વાવો કે જે આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જરૂરી છે. આપણા ખેતરની ચારો તરફ આવી દેશી વનસ્પતિ, એમાંથી જે હવા શ્વસન પ્રક્રિયા નીકળે, આપલે થાય અને એ વનસ્પતિ આપણા શરીરના ભીતર જાય શ્વસન પ્રક્રિયાના માધ્યમથી, જેથી આપણું સ્વાસ્થ્ય સારું રહે. મિત્રો, જૂના જમાનામાં લોકો 100 વર્ષ તંદુરસ્ત જીવન જીવતા હતા. એ સમયે મિત્રો આવા ડૉક્ટર નહોતા, આવા દવાખાના નહોતા, પણ 100 વર્ષ જીવન જીવતા. એનું મુખ્ય કારણ આ છે કે આવું વનસ્પતિથી જીવતા હતા. અત્યારે આપણી પાસે બહુ ટેકનોલોજી છે, બહુ સારા દવાખાના છે, પણ આપણું કોઈ આયુષ્ય 100 વર્ષ નથી. અત્યારે 60થી 70 વર્ષનું મુશ્કેલથી આયુષ્ય છે માણસનું.
તો મિત્રો, આપણા સૌના ભલા માટે, આવનારી પેઢીઓ માટે આ વાડ અને વનસ્પતિ બચાવવી જરૂરી છે. તો હું વિનંતી કરીશ મા બનાસના વીરપુત્ર ગ્રુપમાંથી કે આપ સૌ સમજો, વાડ છે આપણા જીવન ચારો તરફથી રોગોને બચાવવા માટે, આપણા આયુષ્યને બચાવવા માટે, બલકે એ નહીં કે આપણા ખેતરના સોયડો નડવા માટે. વાડ એ માટે છે કે આપણને બહારથી આવતા રોગોથી આપણે બચાવે છે, આપણા ખેતરમાં, આપણા શરીરમાં નથી દેતા. તો આપ સૌને આશા રાખું છું કે વિડીયો તમને જરૂર ગમ્યો હશે. સમજદાર લોકો માટે ઇશારો કાફી છે. હર હર મહાદેવ, મા બનાસની જય.